મિત્રો, શું તમે ક્યારે એવી અદૃશ્ય વજનની અનુભૂતિ કરી છે જે તમારા શરીરને નહીં પણ તમારા અંતરને ભારી કરે છે? શું તમને ક્યારે એમ થયું છે કે તમે પૂરેપૂરું પ્રયત્ન કરી રહ્યા છો, પૂરી નિષ્ઠાથી તમારા દિવસો પસાર કરી રહ્યા છો, તો પણ સિદ્ધિ, સ્થિરતા અને તૃપ્તિ તમારાથી અનેક માઇલ દૂર જણાય છે? શું ક્યારે રાતની નીરવતામાં એવી વિચારધારા તમારા વિચારોમાં ઉદ્ભવી છે કે ક્યાંક કંઈક તો અસંગત બની રહ્યું છે, કોઈ અદૃશ્ય બળ તમારા પ્રગતિને અટકાવી રહ્યું છે? તમે એકમાત્ર નથી, અનેક લોકો આ જગતમાં આ જ વ્યાકુળતામાં વસી રહ્યા છે. કોઈ તેને ભાગ્યનું લેબલ લગાવે છે, કોઈ તારાઓની અસર કહે છે, તો કોઈ પોતાના અદ્ભુતને જવાબદાર ઠેરવે છે. પણ શું તમે ક્યારે ધાર્યું છે કે તેનું વાસ્તવિક મૂળ કંઈક અલગ હોઈ શકે છે? એક એવું મૂળ જે તમારા આ વર્તમાન અસ્તિત્વ સાથે નહીં પણ તમારા અગણિત અગાઉના અસ્તિત્વો સાથે સંબંધિત છે. આજે હું તમને એક એવા ગુપ્ત તથ્ય વિશે વર્ણન કરવા જઈ રહ્યો છું જે વર્ષોથી આપણા પુસ્તકોમાં ગુપ્ત છે. એક એવું હકીકત જે એટલું સાદું છે કે આ વર્તમાન જટિલ સમયમાં તેના પર ભરોસો કરવો પણ અઘરું લાગે છે. એક એવું સમાધાન જે માત્ર તમારા અસ્તિત્વને જ નહીં પણ તમારા અંતરની અનંત પ્રવાસને પરિવર્તિત કરી શકે છે. હું કોઈ કઠોર તપ કે અગણિત દાનની ચર્ચા નહીં કરું. હું તમને કોઈ અગમ્ય તીર્થ સ્થળે જવાનું નહીં કહું. હું તમને એક એવી દિશા દર્શાવીશ જેના માટે તમારે ક્યાંય જવું નથી, કંઈ ખરીદવું નથી અને કોઈ પાસેથી કંઈ માંગવું નથી. તમારે માત્ર પાંચ મિનિટ આપવી છે. તમારા ચોવીસ કલાકમાંથી માત્ર પાંચ મિનિટ, અને આ પાંચ મિનિટમાં તમારે કંઈ કરવું નથી. હા, તમે યોગ્ય સાંભળ્યું, કંઈ પણ નહીં. માત્ર મારી વાત સાંભળો, સમજો અને તેને તમારા અંતરમાં વસવા દો, કારણ કે આજે જે તમે જાણવા જઈ રહ્યા છો તે તમારા અસ્તિત્વનું સૌથી વિશાળ ગુપ્ત તત્વ હોઈ શકે છે. આ પાંચ મિનિટ તમારા અસંખ્ય અસ્તિત્વોના અપરાધોને બાળી નાખવાની ક્ષમતા ધરાવે છે. આ કેવી રીતે બને, કેમ બને અને તે કયું શબ્દ છે જેના ઉચ્ચારથી આ અદ્ભુત બની શકે છે? આ બધા પ્રશ્નોના ઉત્તર તમને આજે, આજ પળમાં મળશે. માત્ર તમારી પાંપણો ઢાંકો અને મારા શબ્દોને તમારા અંદર પ્રવેશવા દો. આ પ્રવાસમાં મારી સાથે અંતિમ સુધી જોડાઓ, કારણ કે અપૂર્ણ જાણકારી હંમેશા જોખમી હોય છે. કલ્પના કરો એક અપાર, અત્યંત વિશાળ ગ્રંથાગારની, એટલું વિશાળ કે તેની કોઈ સીમા નથી.
આ ગ્રંથાગારમાં અગણિત ગ્રંથો છે અને દરેક ગ્રંથ તમારા એક અસ્તિત્વનું લેખા છે. તમે ક્યારે આવ્યા, ક્યાં આવ્યા, કેવી રીતે વસ્યા, શું સકારાત્મક કાર્યો કર્યા, શું નકારાત્મક કાર્યો કર્યા, બધું જ એ ગ્રંથમાં અંકિત છે. હવે ધારો તમે આવા કેટલા અસ્તિત્વો અનુભવ્યા હશે. ગ્રંથો અનુસાર ચોર્યાસી લાખ પ્રકારના જીવનોમાં ભમ્યા પછી આ માનવીય અસ્તિત્વ પ્રાપ્ત થાય છે. તો તમારા ઓળખાણના આવા કેટલા ગ્રંથો હશે? હજારો, લાખો, અસંખ્ય. આ અસંખ્ય ગ્રંથોમાં, એટલે કે તમારા અસંખ્ય અસ્તિત્વોમાં, તમે જાણીએ જાણે કેટલા એવા કાર્યો કર્યા હશે જેને આજની વાણીમાં અપરાધ કહેવાય છે. કોઈના અંતરને ઘાયલ કર્યું હશે, કોઈના અધિકારને હીનવ્યો હશે, કોઈને વેદના પહોંચાડી હશે, કોઈના અંતરને તકલીફ આપી હશે. આ બધું જ એ ગ્રંથોમાં નોંધવામાં આવ્યું છે. આ એક એવું વજન છે, એક એવું કર્જ જે તમારા અંતર પર ચડેલું છે. આ વજનને જ કાર્યોની જકડ છે. આ તે અદૃશ્ય કડીઓ છે જે તમારા અંતરને પકડી રાખે છે. તમે આ અસ્તિત્વમાં ગમે તેટલું પરિશ્રમ કરો, ગમે તેટલી આરાધના કરો, જો અગાઉના અસ્તિત્વોનું લેખા ભારી હશે તો અસ્તિત્વમાં આરામ પ્રાપ્ત કરવું લગભગ અસંભવિત બની જાય છે. ધારો તમારા નિવાસમાં પાણીનું ટાંકું પૂર્ણપણે શુદ્ધ છે, નળીઓ પણ તદ્દન તાજી છે, પણ જ્યાંથી પાણી આવે છે એ મૂળ જ અશુદ્ધ છે, તો શું તમારા નળમાં શુદ્ધ પાણી વહેશે? ક્યારે નહીં. એ જ પ્રમાણે આપણું આ વર્તમાન અસ્તિત્વ એ નળ જેવું છે અને આપણા અગાઉના અસ્તિત્વોના કાર્યોનો સંગ્રહ એ મૂળ જેવું છે. જો મૂળમાં જ અપરાધોની અશુદ્ધિ ભરેલી હશે તો આ અસ્તિત્વમાં સ્થિરતા અને ખુશીનું અમી કેવી રીતે પ્રવાહિત થશે? આ જ મૂળ છે કે ક્યારેક આપણને કોઈ કારણ વિના અંતરમાં એક મ્લાનતા અનુભવાય છે, એક અજીબ અસ્થિરતા, એક ભય, બધું યોગ્ય હોવા છતાં કંઈ યોગ્ય નથી લાગતું. આ તમારા અંતરની પુકાર છે. એ અંતર જે આ કાર્યોના વજન હેઠળ દબાયેલું છે, જે મુક્તિ ઈચ્છે છે, જે આવાજ કરીને કહેવા માંગે છે કે મને આ વજનથી વિમુક્ત કરો. લોકો આ વજનને હળવું કરવા માટે શું નથી કરતા? કોઈ અસંખ્ય કિલોમીટર દૂર પવિત્ર સ્થળે જાય છે, કોઈ મંદિરોમાં ધાતુઓના કવચ ચડાવે છે, કોઈ ભૂખ્યાઓને આહાર આપે છે, કોઈ અગ્નિકાર્ય અને ધાર્મિક અનુષ્ઠાનોનું આયોજન કરે છે. આ બધા કાર્યો ઉત્તમ છે, આનાથી લાભ પણ થાય છે. પણ ધારો, અસંખ્ય અસ્તિત્વોના અપરાધોનું જે પર્વત ઊભું છે, શું તે આ નાના નાના સકારાત્મક કાર્યોની થોડી માટીથી છુપાઈ શકે?
આ તો એવું જ થયું જાણે કોઈએ મહાસાગર જેટલું કર્જ લીધું હોય અને તે એક એક પૈસો આપીને પરત કરવાનો પ્રયાસ કરે. આમાં તો યુગો વીતી જશે અને જ્યાં સુધી આ કર્જ પરત થશે ત્યાં સુધીમાં ન જાણે કેટલું વધુ કર્જ ચડી ગયું હશે. તો શું કોઈ વિકલ્પ નથી? શું આપણે આ જ રીતે આપણા ભૂતકાળના બંધક બનીને વસીશું? શું આપણું અંતર ક્યારે આ જકડથી વિમુક્ત નહીં થઈ શકે? નિર્વિવાદ છે, એક વિકલ્પ છે. એક એવી ગુપ્ત અને સમર્થ દિશા જે સીધી એ પર્વતના મૂળ પર આક્રમણ કરે છે અને તેને એક જ પળમાં રાખ કરી દે છે. આપણા મહાન તપસ્વીઓએ, જેમણે પોતાના તપથી વિશ્વના ગુપ્ત તથ્યો જાણી લીધા હતા, તેમણે ખોજ્યું કે આ બ્રહ્માંડનું નિર્માણ એક આવાજથી થયું છે, એક સ્પંદન, એક અનાહત જેને તેમણે ઓમ કહ્યું. આ પૂરું વિશ્વ, આ તારાઓ, આ તારાગ્રહો, આ તારામંડળો, આ બધું જ એક આવાજનું વિસ્તાર છે. વિજ્ઞાન પણ આજે સ્વીકારે છે કે દરેક વસ્તુ અણુઓથી નિર્મિત છે અને દરેક અણુ અવિરત સ્પંદિત છે, એટલે કે દરેક વસ્તુમાં એક આવાજ છે, એક તાલ છે. તમારું તન, તમારું વિચાર, તમારું અંતર, આ પણ એક બળ છે, એક સ્પંદન છે. જ્યારે તમે કોઈ ઉત્તમ વિચાર કરો છો તો તમારું સ્પંદન સકારાત્મક અને ઉન્નત બને છે. જ્યારે તમે કોઈ અનુચિત વિચાર જેમ કે રોષ, વિદ્વેષ કે ઈર્ષા વિચારો છો તો તમારું સ્પંદન નકારાત્મક અને હીન બની જાય છે. અને અપરાધ શું છે? અપરાધ એ બીજું કંઈ નથી પણ તમે કરેલા નકારાત્મક કાર્યોનું બળ છે, જે તમારા અંતરની આસપાસ એક પરતની જેમ જમા થઈ ગયું છે. જેમ ધાતુ પર કાટ લાગી જાય છે તેમ અંતર પર અપરાધોની અશુદ્ધિ ચડી જાય છે. આ અશુદ્ધિ તમારા વાસ્તવિક સ્વભાવને, તમારા એ તેજને આવરી દે છે જે તૃપ્તિ અને સ્થિરતાથી પરિપૂર્ણ છે. તો અશુદ્ધિને વિદાય કરવાનું શું સમાધાન છે? શું તેને પ્રવાહીથી સ્વચ્છ કરી શકાય? ના. શું તેને અગ્નિથી જ્વાળી શકાય? ના. આ બળની અશુદ્ધિને વિદાય કરવા માટે એવા બળની જરૂર છે જે તેનાથી અસંખ્ય ગુણા વધુ સમર્થ હોય. એવા આવાજની જરૂર છે જેનું સ્પંદન એટલું તીવ્ર હોય કે તે અપરાધોના આ નકારાત્મક સ્પંદનોને મૂળથી ઉખાડી ફેંકે. અને એ ઉન્નત આવાજ, એ ઉન્નત સ્પંદન ક્યાંથી પ્રાપ્ત થશે? એ પ્રાપ્ત થશે પરમેશ્વરના શબ્દમાં. આ વાત સાંભળીને કદાચ તમને લાગે કે આ તો આપણે સતત સાંભળીએ છીએ, આમાં તાજગી શું છે? તાજગી છે તેને જોવાની દૃષ્ટિ, તેને ગ્રહણ કરવાની ગહનતા. આપણે પરમેશ્વરના શબ્દને માત્ર એક અક્ષર તરીકે ગણીએ છીએ, એક નામ, જેમ કે રામ, કૃષ્ણ, શિવ, દુર્ગા. પણ આ માત્ર અક્ષરો નથી, આ તે પવિત્ર આવાજો છે જેમાં સ્વયં પરમેશ્વરનું પૂર્ણ બળ સમાયેલું છે.
આપણા ગ્રંથો કહે છે કે શબ્દ અને શબ્દી વચ્ચે કોઈ તફાવત નથી. એનો તાત્પર્ય એ છે કે પરમેશ્વરના શબ્દમાં અને સ્વયં પરમેશ્વરમાં કોઈ અંતરાલ નથી. જ્યારે તમે પૂર્ણ વિશ્વાસ અને ભક્તિ સાથે રામ કહો છો તો તમે માત્ર એક અક્ષરનું ઉચ્ચારણ નથી કરતા, તમે સ્વયં નિયમિત પુરુષ શ્રી રામની એ અપાર બળનું આમંત્રણ કરો છો. જ્યારે તમે કૃષ્ણ કહો છો તો તમે એ પૂર્ણતાથી ભરેલા વિશ્વના માલિકની તાકાતને આમંત્રિત કરો છો. જ્યારે તમે શિવ કહો છો તો તમે એ મહાન સમયની ત્યાગ અને કલ્યાણની તાકાતને જાગૃત કરો છો જે એક પળમાં વિનાશ પણ કરી શકે છે અને એક પળમાં અપાર સ્થિરતા પણ આપી શકે છે. પરમેશ્વરનું શબ્દ એક સામાન્ય અવાજ નથી, આ એક રહસ્યમય શબ્દ છે. એક મૂળ રહસ્યમય શબ્દ. જેમ એક નાના અંકુરમાં એક વિશાળ વનસ્પતિ ગુપ્ત છે, તેમ જ પરમેશ્વરના એક નાના શબ્દમાં વિશ્વને ચલાવનારું બળ ગુપ્ત છે. હવે એ ગુપ્ત તત્વ પર આવીએ જેની તમે આટલા સમયથી પ્રતીક્ષા કરી રહ્યા છો. એ પાંચ મિનિટનું અદ્ભુત એ શું વિધિ છે જેનાથી અસંખ્ય અસ્તિત્વોના અપરાધો વિનાશ પામી શકે છે. સાવધાનીથી સાંભળો, આ કોઈ યાંત્રિક પદ્ધતિ નથી. આ અનુભૂતિની, લાગણીની અને ગહન વિશ્વાસની વિધિ છે. તમારે માત્ર આટલું કરવું છે. દિવસ કે અંધારામાં કોઈ એવો ક્ષણ પસંદ કરો જ્યારે તમને કોઈ વિક્ષેપ ન પહોંચે. માત્ર પાંચ મિનિટ તમારી ઘડિયાળમાં સમય નિરીક્ષણ કરો. કોઈ નીરવ સ્થળે વસી જાઓ. જો તમે ભૂમિ પર વસી શકો તો અત્યંત ઉત્તમ, નહીં તો આસન પર વસી જાઓ. તમારી પીઠને સીધી રાખો. હવે તમારી પાંપણો હળવેથી ઢાંકો અને હવે કંઈ ન કરો. કોઈ રહસ્યમય શબ્દ નહીં, કોઈ પદ્ધતિ નહીં, કોઈ આચાર નહીં. માત્ર શાંત થઈ જાઓ. તમારા વિચારને નિરીક્ષણ કરો. તેમાં અનેક વિચારો વહી રહ્યા હશે. આગામી દિવસની વ્યાકુળતા, વીતેલા દિવસનું અફસોસ, લોકોની નારાજગી, પોતાની મર્યાદાઓ, બધું જ એક ચિત્રપટની જેમ તમારા વિચારના પરદા પર વહી રહ્યું હશે. તેને વહેવા દો, તેને અટકાવશો નહીં, તેની સાથે વિરોધ કરશો નહીં. માત્ર એક નિરીક્ષકની જેમ તેને જોતા રહો. એક મિનિટ માટે માત્ર આ કરો. તમે જોશો કે ધીરે ધીરે વિચારોની ગતિ ઘટવા લાગશે. હવે બીજી મિનિટમાં તમારા અંતરની ઊંડાઈમાં ઝાંખું કરવાનો પ્રયત્ન કરો. એ વજનને અનુભવો જેની ચર્ચા આપણે પ્રારંભમાં કરી હતી. તમારા અગણિત અસ્તિત્વો વિશે વિચારો. એ અભૂલોને સ્મરણ કરો જે તમે આ અસ્તિત્વમાં કરી છે અને એ અજ્ઞાત અભૂલોને અંગીકારો જે તમે અગાઉના અસ્તિત્વોમાં કરી હશે. તમારા વિચારમાં એક ગહન અફસોસ અને દયાની અનુભૂતિ લાવો. એક નાના શિશુની જેમ બની જાઓ જે પોતાના માતા વિના વિચલિત થઈ ગયું છે, જે ભીતું છે, જે વિલાપ કરે છે અને જેને માત્ર પોતાના માતાનો આશ્રય જોઈએ છે. આ અનુભૂતિ અત્યંત આવશ્યક છે, કારણ કે જ્યાં સુધી તમારામાં એ અભિમાન રહેશે કે હું કંઈક કરી શકું છું, હું મારી આરાધનાથી, મારા લાભથી બધું સુધારી લઈશ, ત્યાં સુધી એ પવિત્ર બળ કાર્યરત નહીં થાય. તમારે પૂર્ણપણે અફસોસ અને સમર્પિત થવું પડશે. જ્યારે તમારું અંતર આ દયા અને સમર્પણની અનુભૂતિથી પરિપૂર્ણ થઈ જાય, જ્યારે તમારી પાંપણોમાં કદાચ નીર પણ આવી જાય, ત્યારે એ પળ આવે છે એ અદ્ભુતની. હવે ત્રીજી અને ચોથી મિનિટમાં તમારા વિચારમાં, તમારા અંતરમાં, તમારા અંતરના કણેકણમાં એ પરમપિતાને આમંત્રિત કરો, જે શબ્દથી તમે તેમને જાણો છો, જે સ્વરૂપમાં તમે તેમને વંદન કરો છો. રામ, કૃષ્ણ, હરિ, ગોવિંદ, શિવ, નારાયણ, દુર્ગા, અલ્લાહ, ઈસુ, શબ્દમાં કોઈ તફાવત નથી. અનુભૂતિ સાચી હોવી જોઈએ. અને આમંત્રિત કરવું કેવી રીતે? તમારે ઉચ્ચ અવાજે ચીસ પાડવાની નથી, તમારે અધરથી પણ કંઈ ઉચ્ચારવું નથી. આ પુકાર તમારા અંતરમાંથી ઉદ્ભવવી જોઈએ, એક મૌન પુકાર. માની લો તમે રામ શબ્દનું ઉચ્ચારણ કરી રહ્યા છો તો માત્ર તમારા વિચારને રામ શબ્દના અવાજથી પરિપૂર્ણ કરી દો. કલ્પના કરો કે તમારા દરેક શ્વાસ સાથે રાનું અવાજ અંદર પ્રવેશી રહ્યું છે અને મનું અવાજ બહાર આવી રહ્યું છે. અનુભવો કે આ માત્ર એક અક્ષર નથી પણ સ્વયં પરમેશ્વરનો પ્રેમ છે, તેમની દયા છે, જે તમારા અંદર પ્રવેશી રહી છે અને તમારા અંદરનું બધું અંધારું, બધી અશુદ્ધિ, બધા અપરાધોને સ્વચ્છ કરી રહી છે. એ ક્ષણે કોઈ અન્ય આકાંક્ષા, કોઈ અન્ય ઈચ્છા વિચારમાં ન રાખો. મને આ આપો, મારી એ વિક્ષેપ દૂર કરો, ના, માત્ર એક જ વિનંતી કરો, એક જ અનુભૂતિ રાખો. હે પરમ, હું અપરાધી છું, મેં જાણીએ જાણે અનેક અભૂલો કરી છે, હું એ બધા માટે ક્ષમા માંગુ છું. મારો કોઈ આધાર નથી, તમારા વિના મારું કોઈ નથી, હું તમારી આશ્રયમાં છું, મને અંગીકારો, મને શુદ્ધ કરો. આ અનુભૂતિ, આ સમર્પણ અને સાથે એ શબ્દનું અવિરત માનસિક ઉચ્ચારણ, આ એ જ્વાળા છે જે અપરાધોના પર્વતને જ્વાળીને રાખ કરી દે છે. કેમ? કારણ કે જે પળે તમે પૂર્ણપણે સમર્પિત થાઓ છો એ પળે તમે સ્વયં અસ્તિત્વમાં રહેતા નથી. તમારું અભિમાન શૂન્ય થઈ જાય છે અને જ્યારે તમારું અભિમાન શૂન્ય થઈ જાય છે ત્યારે તમે અને પરમ વચ્ચેનું અંતરાલ વિનાશ પામે છે. એ પળે તમે એ અપાર તાકાત સાથે એકમેવ થઈ જાઓ છો, અને જ્યારે તમે એ તાકાત સાથે એકમેવ થઈ જાઓ છો તો શું કોઈ અપરાધ, કોઈ કાર્ય જકડ તમને પકડી શકે? અસંભવ. જેમ સૂર્યના ઉદય થતાં જ અસંખ્ય વર્ષોનું અંધારું એક ક્ષણમાં વિનાશ પામે છે, તેમ જ પરમેશ્વરના શબ્દના ઉદય થતાં જ અસંખ્ય અસ્તિત્વોના અપરાધોનું અંધારું એક જ ક્ષણમાં વિનાશ પામે છે. ગ્રંથોમાં અજામિલની વાર્તા આવે છે. અજામિલ એક વિશાળ અપરાધી હતો. તેણે અસ્તિત્વભર કોઈ ઉત્તમ કાર્ય નહોતું કર્યું, પણ અંતિમ ક્ષણે જ્યારે મૃત્યુના દૂતો તેને લેવા આવ્યા તો તેણે ભયથી પોતાના સૌથી નાના પુત્ર નારાયણને આમંત્રિત કર્યો. તેણે પરમેશ્વર નારાયણને નહોતા આમંત્રિત કર્યા, તે તો પોતાના પુત્રને આમંત્રિત કરી રહ્યો હતો. પણ તેના અધરમાંથી નારાયણ શબ્દ નીકળ્યો અને શબ્દની તાકાત જુઓ, એ જ ક્ષણે પરમેશ્વર વિષ્ણુના દૂતો ત્યાં પ્રગટ થયા અને તેમણે મૃત્યુના દૂતોને અટકાવ્યા. તેમણે કહ્યું કે આણે આપણા માલિકનું શબ્દ લીધું છે એટલે આના બધા અપરાધો આ જ ક્ષણે સ્વચ્છ થઈ ગયા છે. હવે આને મૃત્યુલોક લઈ જવાનો હક તમને નથી. ધારો, અજ્ઞાત, વિશ્વાસ વિના માત્ર પોતાના પુત્રને આમંત્રિત કરવા માટે લીધેલા શબ્દમાં જો આટલી તાકાત હોઈ શકે તો જ્યારે તમે પૂર્ણ અનુભૂતિથી, પૂર્ણ વિશ્વાસથી, પૂર્ણ દયા અને સમર્પણ સાથે એકાંતમાં વસીને માત્ર પાંચ મિનિટ માટે એ શબ્દનું તમારા અંતરમાં ઉચ્ચારણ કરશો તો શું બને? એ એક વિસ્ફોટ હશે. તમારી જાગૃતિમાં એક વિસ્ફોટ, તમારા બળમાં એક પરિવર્તન. પાંચમી મિનિટમાં માત્ર નીરવ રહો, ઉચ્ચારણ પણ અટકાવી દો, માત્ર એ ખાલીપણામાં, એ સ્થિરતામાં ડૂબેલા રહો જે શબ્દ ઉચ્ચારણ પછી ઉદ્ભવી છે. એ હળવાપણને અનુભવો, એ નિર્ભયતાને. તમને એમ થશે જાણે યુગોનું કોઈ વજન તમારા પરથી વિદાય થઈ ગયું છે. એક અપાર સ્થિરતા અને એક અવર્ણનીય તૃપ્તિ તમારા કણેકણને પરિપૂર્ણ કરી દેશે. આજ એ પળ છે, આજ એ અદ્ભુત છે. આ વિધિ એટલી સાદી છે કે લોકો તેના પર વિશ્વાસ નથી કરતા. આપણને થાય છે કે વિશાળ મુશ્કેલીઓના સમાધાન પણ વિશાળ અને જટિલ જ હશે, પણ આધ્યાત્મનો સૌથી વિશાળ સિદ્ધાંત એ જ છે, જે જેટલું ઊંડું છે તે એટલું જ સાદું છે. તમારે આ સતત કરવું છે, માત્ર પાંચ મિનિટ. આ પાંચ મિનિટ તમારા અસ્તિત્વને પરિવર્તિત કરવા પ્રારંભ કરી દેશે. તમે જોશો કે તમારા વિચારમાં વ્યર્થ વ્યાકુળતાઓ ઘટી રહી છે, તમને લોકો પર ક્રોધ આવવો ઘટી રહ્યો છે. તમારામાં એક તૃપ્તિની અનુભૂતિ જાગૃત થઈ રહી છે. જે કાર્યોમાં અગાઉ વિક્ષેપ આવતા હતા તે હવે ધીરે ધીરે સફળ થવા લાગશે. તમારા મુખ પર એક તેજ પ્રગટવા લાગશે. તમારા શબ્દોમાં એક મધુરતા આવવા લાગશે. લોકો તમને પૂછશે કે તમારામાં આ પરિવર્તન કેવી રીતે આવ્યું, કારણ કે જ્યારે તમારા અંતર પરથી અપરાધોનું વજન વિદાય થઈ જાય છે તો તમારું વાસ્તવિક સ્વભાવ, જે સત્યજ્ઞાન તૃપ્તિ છે, તે પ્રગટ થવા લાગે છે. તમે એ જ વ્યક્તિ રહો છો, પણ તમારી વસવાની પદ્ધતિ પરિવર્તિત થઈ જાય છે. તમારા જગતને જોવાની દૃષ્ટિ પરિવર્તિત થઈ જાય છે. આ કોઈ અલૌકિક નથી, આ એક ઊંડું આધ્યાત્મિક વિદ્યા છે. આવાજની વિદ્યા, જાગૃતિની વિદ્યા અને સમર્પણની વિદ્યા. તો આજથી જ, અત્યારથી જ આ વ્રત લો. તમારે કંઈ ત્યાગવું નથી. તમે જેમ વસો છો તેમ જ વસો. તમારી જવાબદારીઓ પૂરી કરો, પણ તમારા માટે, તમારા અંતરની વિમુક્તિ માટે આ પાંચ મિનિટ જરૂર વ્યતીત કરો. કંઈ ન કરો, માત્ર પાંચ મિનિટ એ શબ્દનું ઉચ્ચારણ કરો અને પછી જુઓ કેવી રીતે તમારા અસંખ્ય અસ્તિત્વોના અપરાધો તરત વિનાશ પામે છે. કેવી રીતે તમારું અસ્તિત્વ એક વજનથી એક આનંદમય તહેવારમાં પરિવર્તિત થઈ જાય છે. આ જાણકારી કોઈ સામાન્ય જાણકારી નથી. આ એ તાકાત છે જે તમારા અસ્તિત્વની દિશા અને સ્થિતિ બંનેને પરિવર્તિત કરી શકે છે. જો તમને લાગે છે કે આ જાણકારીએ તમારામાં એક તાજી આશા જગાડી છે, એક તાજું તેજ દર્શાવ્યું છે, તો આ તેજને માત્ર તમારા સુધી સીમિત ન રાખો. અમારા પ્લેટફોર્મ જ્ઞાન એ તાકાત હેનું ધ્યેય એ જ છે કે અમે આવા અમર જાણકારીને દરેક વ્યક્તિ સુધી પહોંચાડીએ, જેથી દરેક પોતાનું અસ્તિત્વ વધુ ઉત્તમ બનાવી શકે. જો તમને આ દૃશ્ય ગમ્યું હોય તો તેને પસંદ જરૂર કરો. તમારા એક પસંદથી અમારું ઉત્સાહ વધે છે. આ દૃશ્યને તમારા સાથીઓ અને કુટુંબ સાથે વહેંચો. કોણ જાણે તમારો એક વહેંચવું કોનું અસ્તિત્વ પરિવર્તિત કરી દે, કોના અસ્તિત્વમાં આશાનું એક કિરણ લાવી દે. અને સૌથી અગત્યની બાબત, તમારી પોતાની ચેનલ ગુજરાતી વાસ્તુશાસ્ત્રને જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને ચેતવણીના ચિહ્નને પણ દબાવી દો, જેથી આગામીમાં આવનારી કોઈ પણ આવી સમર્થ જાણકારી તમારાથી વંચિત ન રહે. સ્મરણ રાખો, જાણકારી જ વાસ્તવિક તાકાત છે. દૃશ્યના અંતિમ સુધી જોડવા માટે તમારો અત્યંત આભાર.